ખેડૂત મિત્રો, હર હંમેશને માટે ફૂલે સીડ્સ કાંઈક ને કાંઈક ખેડૂત માટે નવું લાવતી હોય છે. તો ઘઉંમાં નવું શું? તો કે ખેડૂત મિત્રો, આ વર્ષે ફુલે સુર્યા પાંચસો પંચાવન ઘઉં કે ફૂલે સીડની નવી વેરાયટી એટલે કે ફુલે સુર્યા પાંચસો પંચાવન ઘઉં. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે ફુલે સુર્યા પાંચસો પંચાવન ઘઉં. તો આપણે એને આ કેરેક્ટર વિશે વાત કરીશું કે ફૂલે સૂર્યનું કેરેક્ટર કેવું છે અને કઈ વેરાયટીની કમ્પેરિઝનમાં કેવું એનું ઉત્પાદન છે. તો ખેડૂત મિત્રો, ગયા વર્ષે આપણે ફૂલે સીડ જીડબલ્યુ પાંચસો તેર વેરાયટી લાવી હતી. આ વર્ષે ફૂલે સૂર્ય વેરાયટી લાવી. તો આપણે વાત કરીએ તો એનું કેરેક્ટર કેવું છે અને એનું ઉત્પાદન કેવું હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જે વાત કરીએ તો જીડબલ્યુ પાંચસો તેર રહ્યા એની કમ્પેરિઝનમાં એની કરતાં પણ ઉત્પાદન સારું છે. અને બીજું કે એની કરતાં પાકવામાં વહેલી છે કે મોડી? તો ખેડૂત મિત્રો, એની કરતાં દસ દિવસ આ વેરાયટી મોડી પાકતી હોય છે. એટલે કે ખેડૂત મિત્રો, આ એકસો ને પંદરથી વીસ દિવસની અંદર પરિપક્વ થઈ જતી હોય છે. અને બીજી ખેડૂત મિત્રો, આની કેરેક્ટરની વાત કરીએ તો આનો આપણે જે શિયાળાની અંદર જે વાયુ પડે જ્યારે, ત્યારે હંમેશા ઘઉં સૂઈ જતા, ઢળી જતા હોય છે. જો ઘઉં ઢળી જાય એટલે કે એમાં દાણો હાવ ઝીણો ભરાય અને ઉત્પાદન ખેડૂતને બધા કરતાં ઓછું થતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ ઘઉંની અંદર આનું દાંડર જે આવે, એટલે કે આપણે જેની સળી આવે એ બધા કરતાં જાડી હોય છે, જેથી કરી આનો ઢળવાનો પ્રશ્ન આમ ગણો તો નહિવત આવરેજ રહેતો હોય છે, જેથી કરી આપણે ઉત્પાદન પણ સારું આવે. અને બીજી વાત ખેડૂત મિત્રો આની કરીએ તો કે ગેરુટિકા સામે સહનશીલ વેરાયટી છે. અને હવે તમને ખેડૂત મિત્ર થતું હશે કે આનું ઉત્પાદન કેવું છે. તો આનું ઉત્પાદન તમે જો એવરેજ ઉત્પાદન ગણો તો આનું પચાસ એકાવન મણનું એવરેજ ઉત્પાદન છે. અને આનું હાઈસ ઉત્પાદન ગણો તો પાંસઠ મણથી લઈને પંચોતેર મણ સુધીનું આનું હાઈસ ઉત્પાદન છે. અને ખેડૂત મિત્રો, આ આપણે આ ઘઉંની ફૂટની વાત કરીએ તો બધા ઘઉં કરતાં આની ફૂટ વધારે પડતી હોય છે. અને બીજું કે આનો દાણો કેવો થતો હોય છે, ખાસ તો ખેડૂત મિત્રોને એ જ હોય છે કે એનો દાણો કેવો છે. તો ખેડૂત મિત્રો, આ ખાવામાં ટુકડી ટાઈપનો એનો દાણો હોય છે. અને બીજું કે આનો સાઇઝ તમે ગણો તો આપણે ટુકડી કરતાં છેજ અમથો મોટો હોય છે અને જે લોકવન હોય એની કરતાં નાનો હોય છે. આપણે જે શ્રીરામ ટુકડી કહેવાય ને એ ટાઈપનો દાણો આનો આવે છે અને ખાવામાં રોટલી ટુકડી ટાઈપની થતી હોય છે. અને બીજું ખેડૂત મિત્રો કે આનો ખરવાનો પ્રશ્ન કેવો રહેશે? તો કે ખરવાનો નહીવત પ્રશ્ન રહેશે. અને બીજું કે ખેડૂત મિત્રો, આને ઢળવાનો પ્રશ્ન, તો એમાં પણ ઢળવાનો પ્રશ્ન આમાં રહેતો નથી. અને ખેડૂત મિત્રો, એક ડુંડીની અંદર દાણાની સંખ્યા કેટલી હોય છે? તો કે સાઠથી પાંસઠ દાણાની સંખ્યા હોય છે. એટલે કે આ ઉત્પાદનમાં સૌથી બેસ્ટ વેરાયટી છે. અને રોગ પ્રતિકારક શક્તિ તમે ગણો તો બધા કરતાં સારામાં સારી હોય છે, કારણ કે નવી વેરાયટી હોય એટલે સ્કાયમેટ. અત્યારે કે ગયા વર્ષે ખેડૂત મિત્રો તમને ખ્યાલ હોય કે આપણે બે ડિગ્રી તાપમાન ખાલી ઊંચું હતું તો પણ આપણે ઘઉંનું ઉત્પાદન અડધું થઈ ગયું હતું. તો અત્યારે સ્કાયમેટ દર વર્ષે બદલતું જતું હોય છે, એટલા માટે હંમેશા નવી વેરાયટીઓનું વાવેતર કરવું જોઈએ, જેથી કરીને સ્કાયમેટ સામે પણ લડી શકે અને ઉત્પાદન પણ આપણે સારું આવે. અને ખેડૂત મિત્રો, તમે વધુ માહિતી લેવા માંગતા હોય તો આપણે ડિટેલમાં આગળ પણ વીડિયો મૂકીશું. અને બીજું કે આપણે નીચે હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, જેથી કરી અને તમે પણ માહિતી ફોન કરી અને લઈ શકો છો. અને ખેડૂત મિત્રો, આપણે આગળ જે વીડિયો મૂક્યો એમાં બધા ઘઉંની કમ્પેરિઝન પણ કરીશું, જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે કે આપણે આ વર્ષે કયા ઘઉંનું વાવેતર કરવું જોઈએ. તો અમારી દ્રષ્ટિએ ખેડૂત મિત્ર, ફુલે સુર્યા સૌથી બેસ્ટ ઘઉં રહેશે. તો બસ આજે આટલું. નમસ્કાર.